વલસાડના ઉંટડી ગામમાં વણઝારા બાપાનું એક અનોખું દેવસ્થાન. વલસાડના ઉંટડી ગામમાં હાઈસ્કૂલની સામે સ્મશાન ભૂમિ પાસે જવાના રોડ પાસે એક ખાસ પૌરાણિક દેવસ્થાન આવેલું છે. આ સ્થળ રાફડાઓથી બનેલું છે અને શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે. આસ્થાના આ સ્થળે લોકો અગરબત્તી અથવા નાળિયેર ચડાવીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. માન્યતા એવી છે કે વણઝારા બાપા અહીં હાજર રહે છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ સ્થાન વિશે લોકકથા એવી પણ છે કે ગામ લોકોએ અહીં મંદિર બનાવવાનો વિચાર કર્યો હતો, પરંતુ એ શક્ય ન બની શક્યું. રાફડાઓ આજે પણ જૂના જ રૂપમાં અહીં છે અને લોકો આ સ્થાને બાપાના હાજર રહેવાની ભક્તિપૂર્ણ માન્યતા ધરાવે છે. ગામના ખેડૂતો માટે આ સ્થળ ખૂબ જ વિશેષ છે. ખેતરના નવા પાકની શરૂઆત કરતા પહેલાં અથવા તો પછી ખેડૂતો અહીં પૂજા કરવા આવે છે અને બાપાના આશીર્વાદ લે છે. આ પૌરાણિક અને આસ્થા ભરેલું સ્થાન આસ્થાના જીવંત સ્ત્રોત તરીકે જાણીતું છે, જે શ્રદ્ધાળુઓ માટે અવિસ્મરણીય છે.